પોરબંદરના બાલાજી હનુમાન મંદિર ખાતે સ્થાનિક સ્વયંસેવકો દ્વારા દર વર્ષે હનુમાન જયંતીની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ આ ઉજવણી કરવામાં આવશે, જેમાં મહારક્તદાન કેમ્પ અને પ્રસાદી વિતરણ સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. પોરબંદરના રાજાશાહી વખતથી આવેલા બાલાજી હનુમાન મંદિર ખાતેથી છેલ્લા ઘણા વર્ષથી સ્થાનિક વેપારી સ્વયંસેવકો દ્વારા હનુમાન જયંતીની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ ત્રેવીસ એપ્રિલના દિવસે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમદાવાદ સિવિલ, કેન્સર હોસ્પિટલ અને રેડક્રોસ સોસાયટી તેમજ પોરબંદરની ત્રણ બ્લડ બેંક અને જામનગર સરકારી હોસ્પિટલની બ્લડ બેંકના સહયોગથી અઢારસો જેટલી રક્તની બોટલો એકત્રિત કરવાનો ટાર્ગેટ રાખવામાં આવ્યો છે. તેમજ સાંજે દોઢ લાખ લાડુના પાંત્રીસ હજાર બોક્સ પ્રસાદી સ્વરૂપે વિતરણ કરવામાં આવશે. ત્યારે આ રક્તદાન કેમ્પ અને પ્રસાદી વિતરણ કાર્યક્રમમાં ભાગ લેવા અપીલ કરવામાં આવી છે.
હું શાંતિલાલ કે પોપટ. અમે આ આપણી સુદામા નગરી પોરબંદરમાં સુદામા ચોક નજીક શ્રી બાલા હનુમાનજી મહારાજનું અતિ પૌરાણિક મંદિર આવેલ છે કે જેની સ્થાપના પોરબંદરના રાજવી દ્વારા કરવામાં આવી છે. આ પૌરાણિક હનુમાનજી મંદિર હનુમાન ભક્તો માટે ખૂબ જ શ્રદ્ધાનું સ્થળ છે. છેલ્લા પંદર વર્ષથી આજુબાજુના અમારા વેપારી દ્વારા કે એના અમારા સ્વયંસેવકો દ્વારા અમે દર વખતે હનુમાન જયંતિની ખૂબ ભાવપૂર્વક અને ધામધૂમપૂર્વક ઉજવણી કરીએ છીએ. ધર્મ, શ્રદ્ધા અને પબ્લિકના લાભ માટે કંઈક એવું કરવાની ગણતરીથી અમે આ તો રાખીએ છીએ, લોક કલાકારને બોલાવીએ છીએ અને સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પે રાખીએ છીએ. લગભગ દર વર્ષે નેરે બોર્ડ બારસો પંદરસો બોટલ તો અમે કરીએ છીએ, પણ આ વખતે અમારો અઢારસો બોટલનો ટાર્ગેટ છે અને એ અમદાવાદની civil hospital, Ahmedabad Red Cross, Ahmedabad cancer hospital, Jamnagar Irwin hospital, Porbandar Bhavsinhji hospital, Asha blood bank અને પોરબંદરની શ્રીરામ બ્લડ બેંક, આ બધાને અમે આપીએ છીએ. અને જે કોઈ porbandar વિસ્તારના દર્દી આ અમદાવાદ કે જામનગર કે જ્યાં જો બ્લડની જરૂર હોય તો એમને કોઈ પણ જાતના રિપ્લેસમેન્ટ વગર કે કોઈ પણ જાતના ચાર્જ વગર અમે જે કંઈ નંબર ઇસ્યુ કર્યા છે એ લોકો ફોન કરે એટલે એમને આપી દે છે. આ વર્ષે અમે પોરબંદરને જનતાને બ્લડ ડોનેટ માટે ખાસ અપીલ કરીએ છીએ. બ્લડની જરૂરિયાત ખૂબ છે. એક એક ઘર એવું નથી કે જ્યાં બ્લડ નથી. તો અમે ખાસ જાહેર જનતાને વિનંતી કરીએ છીએ કે ત્રેવીસ તારીખે એટલે મંગળવારે વહેલી સવારે છ વાગ્યાથી હનુમાન બાલાજી હનુમાન મંદિર પાસે બ્લડ ડોનેટ કરવા આપ ખાસ પધારજો. અને સ્મૃતિ ભેટ રૂપે અમે આ વખતે બોસ કંપનીનો મિક્સર ગ્રાઇન્ડર અને મિલ્ટનનો સ્ટીલનો વોટર જગ, એટલે આમ કપલ છે, તમે ઘરના બે જણા આવો તો તમને અલગ વસ્તુ મળે એવા હેતુથી રાખ્યું છે. તો ખાસ અપીલ છે કે બધા બ્લડ ડોનેટ કરવા ખાસ આવજો. મંગળવારે રાત્રે પ્રખ્યાત કલાકાર છે અરવિંદ વેગડા અમદાવાદના, એના દ્વારા ધૂન ભજનનો કાર્યક્રમ રાખ્યો છે. માણવા જેવો પ્રોગ્રામ છે. તો જાહેર જનતાને અપીલ છે કે રાત્રે નવ સવા નવ વાગે આવી પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લેજો, ખૂબ આનંદ આવશે. તો ખાસ બધાને અપીલ કે ખાસ દર્શન કરવા, બ્લડ ડોનેટ કરવા અને રાતના કાર્યક્રમમાં હાજરી આપો એવી નમ્ર વિનંતી.
આ મહારક્તદાન કેમ્પમાં બ્લડ ડોનેશન કરનાર રક્તદાતાઓને ખાસ બોસ કંપનીનું મિક્સર અને મિલ્ટન જગ ગિફ્ટ તરીકે આપવામાં આવશે. અશોક થાનકી, Gujarat News, Porbandar.